Audio Jungle.
પણ સીધું જ ઇસ્યુ ઊભો થઈ જાય અને ગામનું કામ, અમે એક જ ધ્યેયથી ચાલીએ છીએ કે ભાઈ આ ગામને રસ્તો કામ ચાલુ થાય અને ચોમાસા પહેલાં ચાલુ થઈ જાય અને વ્યવસ્થિત ક્વોલિટીથી.
બરાબર છે, ચાલુ થઈ જાય. હા,
આપણે એવું નથી કે અત્યારે ઠોકી દેવું છે, બરાબર?
બરાબર છે.
અમારામાં કરોડો રૂપિયા અમે નાખીએ છીએ, અમારા વહી જાય.
હમ મટીરિયલ સારું વાપરો. અમારે શું છે, અમારે આ ચોવીસ કલાક અમારા માટે આ રસ્તો ઉપયોગી છે. અમારું ખેતર છે, મારું પાંચ ગામનો ખાતેદાર છું, બરાબર છે. એટલે મારું ફૂલવાડીમાં મારે આઠ એકર જમીન છે. અમારા નાની પચાસ ખેડૂતો છે, ખેડૂત ખાતેદાર છે આ ફૂલવાડીમાં. અમારો ઉદ્દેશ એ જ છે કે તમે મટીરિયલ સારામાં સારું વાપરો. મેં પંદર દિવસ પહેલાં બી મેં ધારાસભ્યને ફોન કરેલો કે ત્યાં રેતી નબળી છે, તમે સારી રેતી લખાવો, બરાબર.
સો ટકાની વાત.
એટલે કે અમારી અમારી રજૂઆત આ જ છે. એટલે તમે
ને સાહેબ, જો એ કામનું એસ્ટિમેટ હોય ને એન્જિન.
એન્જિનિયર તમારું શું છે?
હે, હું તો અહીંયા
તમે શું?
સુપરવાઇઝર
સુપરવાઇઝર.
Supervisor, okay. Engineer નથી?
એન્જિનિયર છે ને, એ અત્યારે નથી અહીંયા.
ક્યાં છે તે? ઓકે. આપનું નામ?
તમારું કલ્પેશભાઈ ચંદુભાઈ વણઝારા.
હા,
શું સમસ્યા છે આ અહીં?
કઈ નહીં, તો અહીંયા પુલ પર સારું મટીરિયલ વાપરીને સારું કામ થવું છે.
જે હાલે જે પુલનું કામગીરી ચાલી રહી છે, બરાબર છે?
હા,
એમાં તમને શું વાંધો એવો દેખાઈ રહ્યો છે?
વાંધો છે રેતી રેતીમાં જ થોડું ઘણું પ્રોબ્લેમ છે, એ થોડીક ચકાસણી થવી જોઈએ ને કામ થવું જોઈએ.
ઓકે, એમને પાસેથી જાણશું. અહીં જે પુલનું કામગીરી ચાલી રહી છે, શું કહેવા માંગશો?
અહીં જે પુલની કામગીરી ચાલી રહી છે એ સારી રીતે થવી જોઈએ.
સારી રીતે
સારી ગુણવત્તાનું મટીરિયલ વાપરવું જોઈએ, દાણાદાર રેતી વાપરવી જોઈએ, જેથી કરીને મજબૂત કામ, બાંધકામ મજબૂત થાય.
ઓકે, હા,
અમારે એક જ માંગ છે કે આવતીકાલે આર્કિટેક્ટને બોલાવો, એન્જિનિયરને.
એન્જિનિયર
એમાં શું શું કેટલી સિમેન્ટ વાપરવાનું છે, કેટલાક એમએમના સળિયા છે, ને અહીંયા એક બોર્ડ લગાવે કે કેટલા કરોડનો પુલ પાસ થયેલો છે, એ બધું અમને ગામ લોકોને અમને માહિતી મળવી જોઈએ.
માહિતી આપો.
ને આ સિમેન્ટ કેટલી વાપરે ને કઈ કંપનીને વાપરતા છે એ બી અમને માહિતી આપવી જોઈએ.
ઓકે જી. અહીં આપણી વચ્ચે એડવોકેટ શ્રી છે હૈયાતમાં, તો શું કહેશો આ બાબતે?
મારે એટલું જ કહેવાનું છે કે આ આ જે રસ્તો છે નાની વૈયાળ ફુલવાડી ફાટક છપ્પન હાઈવેથી પાંચ છ ગામડા, જેમ કે ફુલવાડી, માકડમન, ધામણી અને મહારાષ્ટ્રના શેખ સેવાડા સુધી આ રસ્તો જોડતો છે. ત્યારે આ લાવરી નદી ઉપર જે પુલ બનાવવામાં આવી રહ્યો છે, તો અહીંના સ્થાનિક કલ્પેશભાઈ છે, અહીંના સરપંચ શ્રી ધીરુભાઈ સાથે બી વાતચીત થઈ છે કે અહીંયા જે કંઈ બી સમસ્યા છે, કોન્ટ્રાક્ટ જે કોન્ટ્રાક્ટ જે સુપરવાઇઝર છે એ રેતીના પ્રશ્ન હતો કે રેતી જે પૈસાની હતી એ તો એ વાપરતા હતા, તો એમાં બી આ નદી જે આપી નદી.
આમ
હું advocate Ankitbhai G Patel, B L L B L L M, ગામ નાનીવાલ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ.
જે અહીં જે કામગીરી કરવામાં આવી રહી છે પુલની, પુલ શરૂ કરવામાં આવી રહ્યો છે અને બાંધકામ ચાલુ છે હાલે, તો શું કહેશો એ બાબતે?
બાંધકામમાં વિષયમાં એ જ છે કે અહીંયાના સ્થાનિક આપણા જે ફુલવાડી ગામના છે કલ્પેશભાઈની વારંવાર રજૂઆત હતી કોન્ટ્રાક્ટર સાહેબ સાથે કે અહીંયા જે રેતી છે જે નબળી કક્ષાની વાપરવામાં આવી રહી છે જે પાર નદીની, તો અહીંના સ્થાનિક જે ઘરના જે જાગૃત લોકો બી છે તે આ રેતી ઘરમાં બી નથી વાપરતા. તો સારી રેતી આપણે તાપીથી જે મંગાવીને આ જે બાંધકામ થતું છે, પિલ્લરો ઊભા થતા છે, પુલમાં રેતી સારી વપરાવી જોઈએ એ જ અમારી માંગ છે. અને અહીંથી નાની વૈયાળ ફુલવાડી ફાટકથી આશરે માકડમન, ધામણી, પાંચ છ ગામડા સુધી આ પુલ જોડતો પુલ છે અને મહારાષ્ટ્ર સુધી છે. એટલે બને ત્યાં સુધી અહીંયા આગળ બી એવા અકસ્માત થયા, જૂના પુલ પાસે ચાર પાંચ એવા પરિવારો બી મૃત્યુ પામ્યા છે. એટલે આવતા સમયમાં જો પુલની સારી કામગીરી થાય એ જ અમારી ગામની અને માંગણી છે.
જે તમે હની ન્યૂઝ નેટવર્કમાં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.